નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના ડાભા ગામે ડામરના પ્લાન્ટના લીધે ગામજનો અને ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ડાભા ગામે આવેલ ડામરના પ્લાન્ટના કાળા કલરના ધુમાડાથી ખેડૂતનો પાક નુકસાન થઈ રહ્યો હોય તેવું જાણવા મળ્યું છે. ખેતરમાંથી બાર જેટલી ઓએનજીસીની લાઇન જતી હોય છે, છતાં પણ અને એની પરમિશન કોને આપી તેવી લોકચર્ચા છે. ડાભા ગજેરા રોડ ઉપર આવેલ આ ડામરના પ્લાન્ટને બંધ કરવામાં ડાભા ગામ તેમજ ગામના ખેડૂતોની માંગ ઉઠી છે. આ ડામરના પ્લાન્ટ દ્વારા ડાભા ગામ પંચાયતમાંથી પણ કોઈ પરમિશન લેવામાં નથી આવી તેવી ગામમાં લોકચર્ચા છે. આવનારા દિવસોમાં આ પ્લાન્ટને બંધ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ઇલિયાસ અલ્ભા ભટ્ટી.
શું સમસ્યા છે?
આ જે પલાન આવ્યું દમણનું, એને મય અમને નુકસાન છે. અમારા મગ મગ બધા બળી ગયા. ગામ નજીક છે, ગામની આજુબાજુ.
કયું ગામ?
ડાભા. નુકસાન બહુ છે અને ઓએનજીસીની બાર લાઈનો છે નીચે.
તો ગ્રામ પંચાયતની પરમિશન નથી લીધી આ કંપનીએ?
કોઈ કોઈ કંપનીએ પરમિશન નથી લીધું, ડાયરેક્ટ જ ખોલી દીધી છે એમને.
તો તમારી શું માગ છે આ ગામ લોકો જે ભેગા થયા છે એની?
બંધ કરવાની અને સિલોટ કરવાની, બીજી કોઈ વાત નથી અમારી.
તો તમે કોઈ જગ્યાએ અરજી કે એવું તેવું આપેલું છે કોઈ?
આપણે ગ્રામ પંચાયતમાં આપવાની છે.
કઈ રહેવાનું? શું સમસ્યા છે?
આ ધુમાસ બહુ લાગે અમને.
આ જેને બોલાવે તેમને બોલવા દો ને, બધા હુકવા બોલે.
તો આ બીમારી થાય અમને તો અમે કોણ એ લાગે કોણ લાગે અમને સરકાર.
મારું નામ છે મંગળભાઈ ઝીણાભાઈ.
શું સમસ્યા છે તમારા ગામ લોકો જે ભેગા થયા છે, સમસ્યા શું છે?
અમારે જે આ ગામની સમસ્યા એ કે નગરીની સમસ્યા બહુ છે. નગરીની આજુબાજુ જે ધુમ્મસ છે અને એ આજે પ્લાન નાખ્યો છે આ લોકોએ, તો એને લાઈને ગેસોની જયેલી છે, ઓઇલની ગેસ જયેલી છે અને અમને ધુમાડાની તો એટલી બધી નફરત છે કે વારંવાર અમને ઉધરસ, ખાંસી, ઠોસો એ બધું અમોને થાય છે અને દરેક જણ અમારો દવાખાનામાં જ છે. હું દવાખાનામાંથી સાહેબ આવ્યો છે હમણાં. હવે અમારે ત્યાં વેઠાય એવું છે નહીં. આ દસ પંદર દાડાની મય તો અમે હેરાન હેરાન થઈ ગયા છે. હવે આ કંપનીનું શું કરવાનું? પંચાયતને કોઈ જાણ કરી નહીં, બરાબર? અને એ લોકોએ અહીંયા આગળ કંપની નાખી દીધી. કોના કહેવાથી કંપની નાખી? કોઈ પંચાયતની તો એ છે નથી, ખેડૂતની કોઈ માંગ નહીં, પંચાયતની કોઈ માંગ નહીં સાહેબ, બરાબર? અમે અમે ખેડૂત છીએ, અમારા બાજુમાં ખેતર આવેલું છે, અમે મગ વાવેલા છે, એમાં અત્યારે તમે જોયો પાકની અંદર કશું છે નહીં. આ ધુમાસના કારણે બધો ફાલ કરીને નીચે ઢગલો વળી ગયો છે. અમારે જીવવું કેવી રીતે અને કેવું રીતે રહેવું આ નગરીમાં? અને બાજુમાં અહીંથી સો ડગલા તમે ભરો તો મારું પાછળ જ ઘર છે નગરીમાં, આ કંપનીની બાજુમાં. એટલે મહેરબાની કરી અને આ કંપની બંધ કરાવો, બીજું કંઈ અમારે જોતું નથી.
મારું નામ મંસૂરી સલીમ યાકુબ.
શું સમસ્યા છે? આ ગામ લોકો ભેગા થયા છે એના વિશે શું કહેવા માંગો?
આ ખેતરની બાજુમાં જ મારું ખેતર છે. આ ધુમાડાના લીધે મારા પાકને નુકસાન થાય અને ખેતીને અડચણ છે થોડીક.
તો શું તમે સરકાર પાસે શું અપેક્ષા રાખશો?
અપેક્ષા એટલી જ કે આ કંપનીને જે કંઈ થતું હોય એ કાર્યવાહી કરે અને જે કંઈ નુકસાન થતું હોય એ નુકસાની આપે. બસ એટલી જ અપેક્ષા છે, બીજું કંઈ.
રાજ પ્રવીણ સજબસિંહ, ડાભા.
કયું ગામ? શું સમસ્યા છે તમારે?
મારા ખેતરની બાજુ કંપની નાખી છે દમણની. ખેતર નુકસાની ફૂલ છે આજે તારીખે. ઝાલર ઉકાઈ જવાયા, ઊંધિયા મેં દર દર થઈ ગયો, કપાતોય નહીં, ચેર આવે છે નથી. તુવેરનો ફાલ બળી ગયો, કપાસને જીડવા બળી ગયા. જુઓ ને, ફાલ જવતો જ નહીં એવું દવા કેટલા મારી, નુકસાન જ છે આ સાલ.
તો તમે કોઈ લેખિતમાં અરજી કરી કે એવું કંઈ કરેલું?
ના, આજે પંચાયતે જોણ કરતા પંચાયત કે અડધા અરજી આપી દો, અડધા અરજી આપીએ છે હવે, પણ તારી અવળાયા ને બે દિવસથી
લાલજીભાઈ નરસંગભાઈ.
શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એવી છે કે કપાસમાં નુકસાન છે, ધૂળ બહુ થઈ ગઈ છે. અમારથી કપાસ વેણવાના માણસ બી અંદર પડતા નથી, બરાબર છે?
ચેર આવે છે.
શાના કારણે આવું થયું છે?
એ એનાથી ચેર આવે છે આ ધુમ્મસથી.
શાના કારણે આવું થયું? આ ડામરની જે કંપની નાખી છે એના કારણે?
હા, એના માટે, બરાબર છે.
હમ.
તે કાયદેસરની કાર્યવાહી કરવી.